હમણાં navaratri ચાલી રહી છે અને તમે ઘણી જગ્યાએ આ દ્રશ્યો જોયા હશે કે તિલક કરેલા, કેસરી ખેસ નાખેલા લોકો navaratri માં આવે છે, આધાર કાર્ડ માગે છે અને પૂછે છે નામ શું, ધર્મ શું. પણ આ ધર્મના ઠેકેદારને અમારે કહેવું છે કે તમે વિધર્મીઓને શોધતા હોવ પણ હિન્દુઓને જ ગરબામાં પ્રવેશ ન મળે ત્યારે તમે કંઈ બોલતા નથી, કારણ કે તમે તમારામાં રહેલો પેલો ઉચ્ચ જાતિનો ભાવ આ બધું જોઈ શકતો નથી, સમજી શકતો નથી, તમને તેની પીડા સમજાતી નથી. આવી જ એક ઘટના mahisagarમાં ઘટી છે. mahisagarમાં એક દલિત યુવતી ગરબે ઘૂમવા ગઈ અને આયોજકોએ ગરબા બંધ કરી દીધા, કારણ કે યુવતી દલિત હતી. ગરબા થયા નહીં, પણ અહીંયા પેલા ખેસ ધારણ કરેલા, તિલક કરેલા લોકો આવ્યા નહીં કે બોલ્યા નહીં. આ આપણી કમનસીબી છે. ચાલો વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે કેટલા કમનસીબ છીએ અને આપણે માનસિક રીતે કેટલા પછાત છીએ તેની મારે વાત કરવી છે. અત્યારે navaratri નું પર્વ ચાલી રહ્યું છે અને આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આપણે ધર્મી અને વિધર્મીના ઝઘડામાં પડીએ છીએ. આપણે પડતા નથી, પણ કેટલાક લોકોને આ મુદ્દો સળગતો રાખવો છે, કારણ કે તો જ તેમનો રોટલો શેકાય. અત્યારે ગુજરાતના અનેક શહેરોની અંદર, પછી એ રાજકોટ હોય, અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, બધે જ તિલકધારી, ખેસધારી આવે છે અને ગરબાના આયોજકોને પૂછે છે કે લાવો આધાર કાર્ડ બતાડો, સંગીત કોણ વગાડે છે, બાઉન્સર કોણ છે, ગરબે કોણ ઘૂમે છે, કારણ કે અમે ઠેકો લીધો છે, અમારા navaratri ના ગરબામાં કોઈ વિધર્મી નહીં આવે. આ સ્ટોરી અમે અગાઉ જ્યારે કરી નવસારીના ડીવાયએસપી સંજય રાયની, ત્યારે અનેક લોકો નારાજ થયા અને અમને સવાલ પૂછવા લાગ્યા કે તમને વિધર્મી એટલે કે એ લોકો નામ નથી બોલતા પણ કહી દઉં, વિધર્મી એટલે માત્ર ને માત્ર મુસલમાન, એમને ખ્રિસ્તી સામે વાંધો નથી, શીખો સામે વાંધો નથી, મુસલમાન સામે વાંધો છે. કારણ કે એમનું કારણ એવું છે કે મુસલમાનો લવ જેહાદ કરે છે અને આપણી છોકરીઓને ભગાડી જાય છે. જો કે આ અંગે કાગળ ઉપર કંઈ નથી, પણ છતાં હવે તેમની વાત તેમને કોણ સમજાવે? આ ધર્મના ઠેકેદારોને આજે એક સવાલ પૂછવો છે કે હિન્દુ ધર્મમાં ચાલતી અસ્પૃશ્યતા માટે તમે કેમ બોલતા નથી? આજે પણ દેશના હજારો મંદિરમાં દલિત પૂજા કરી શકતો નથી, આજે પણ ગટરમાં માત્ર દલિત ઉતરે છે, છતાં તમારું હિન્દુત્વ કે તમારો ધર્મ લજવાતો નથી.
હવે સ્થિતિ navaratri ની છે. આપણે navaratri માં વિધર્મી ન આવે તેની કાળજી રાખીએ છીએ, પણ navaratri માં એક હિન્દુ સાથે આભડછેટ થાય છે ત્યારે તમારો આત્મા દુભાતો નથી. આવી ઘટનાઓ બહુ બધી જગ્યાએ બને છે, પણ ત્યારે તમે મૌન બની જાઓ છો, કારણ કે તમારામાં રહેલો પેલો ઉચ્ચ જાતિનો ધર્મનો ઠેકેદાર તમને બોલવાની ના પાડે છે. તમને કહેવામાં આવ્યું છે, સમજાવવામાં આવ્યું છે કે આ અછૂત છે, આ અછૂતપણું તમારી માનસિકતા છે. આવી ઘટના mahisagarમાં બને છે. mahisagarના ભરોડી ગામમાં એક દલિત યુવતી ગરબે ઘૂમવા આવે છે અને ગામના સવર્ણોને ખબર પડે છે કે આ દલિત છે, એટલે જ્યારે આ યુવતી ગરબા લેવાનું શરૂ કરે છે તો આદેશ આવે છે કે ડીજે બંધ કરી દો, ગરબા બંધ કરી દો, કારણ કે હવે ગરબામાં અછૂત કન્યા આવી છે. આ યુવતી ત્રણ દિવસ સુધી ફરતી રહીને આખરે mahisagar પોલીસે ફરિયાદ નોંધી લીધી છે. ખેર, ફરિયાદ તો થતી રહેશે, કામ થતું રહેશે, પણ આપણા મનમાં રહેલું છૂત અછૂતનું પાપ અને ભૂત ક્યારે ઉતરશે મારે પેલા ધર્મના ઠેકેદારોને પૂછવું છે. અને જો તમારે હિન્દુત્વ માટે કામ કરવું છે તો સૌથી પહેલાં આ અછૂતપણાના પાપને તમારે ધોવું પડશે, નહીં તો ઈશ્વર પણ તમને માફ નહીં કરે, ભલે તમે ધર્મના ઠેકેદાર હોવ. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. આ પ્રકારના વિષય ઉપર અમે બોલતા રહીશું, લડતા રહીશું. લોકો નારાજ થાય તો પણ કહીશું, કારણ કે આ માનવતાની વાત છે અને ઈશ્વરમાં માનનાર દરેકે આ માનવું પડે તેવી આ વાત છે. અત્યારે મને મારા સાથી દર્શિલને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.